સુરતમાં વરસાદી પાણી અને ખાડીપુરના કારણે અનેક વિસ્તારોમાં ગંદકી જોવા મળી રહી છે, ત્યારે જ્યાં જ્યાં પાણી ઉતરી રહ્યા છે ત્યાં સફાઈ, દવાનો છંટકાવ સાથે મેડિકલ સુવિધા પણ ઊભી કરવા માટે મહાનગરપાલિકા કમિશનર મેયર દ્વારા નોંધ મુકાઈ છે. તો સુરતના પ્રભારીને પણ સૂચના આપી હતી. સુરતમાં ગત રવિવારે સાંજથી એક ધારા શરૂ થયેલા વરસાદે ચાર દિવસ શહેરને જાણે બાનમાં લીધો હોય તેમ અનરાધાર મેઘમહેર થઈ હતી. તો બીજી તરફ ખાડીપુર આવતા ખાડી નજીકના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા હતા. હાલમાં જ્યાં જ્યાં પાણી ઓસરી રહ્યા છે ત્યાં પાલિકા દ્વારા સફાઈ સહિતની કામગીરી કરાઈ રહી છે. તો સુરતના પ્રથમ નાગરિક એવા મેયર દક્ષેશ માવાણી દ્વારા સુરત મહાનગરપાલિકા કમિશનરને નોંધ મુકાઈ છે અને જ્યાં પણ પાણી ઓસર્યા છે ત્યાં તાત્કાલિક કામગીરી કરવા સાથે મેડિકલ સુવિધા, જંતુનાશક દવા છંટકાવ સાથે રોડ રસ્તા રિપેર કરવા નોંધ કરાઈ છે. તો સુરતના પ્રભારી કનુભાઈ દેસાઈ દ્વારા પણ સૂચનો કરાયા છે. તો રોજે રોજ કામગીરીનો રિપોર્ટ સોંપવા પણ આદેશ કરાયો છે.
અતિ ભારે વરસાદને કારણે સુરતમાં નીચાણવાળા વિસ્તારમાં ઉપરવાસના કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાણા હતા. અત્યારે તમામ ઝોનમાં પાણી ઉતરી ગયા છે, એટલે અત્યારે તંત્રને સઘન સફાઈ ઝુંબેશ, જંતુનાશક દવાનો છંટકાવ, મેડિકલ ટીમ કાર્યરત રહે. જે જગ્યાએ ઇલેક્ટ્રિકના પ્રોબ્લેમ છે ત્યાં ટોરેન્ટ અને ડીજીવીસીએલને અધિકારીઓને હાજર રહીને તાત્કાલિક રિપેરિંગનું કામ શરૂ થાય. જે વિસ્તારમાં રોડનું ધોવાણ થયું છે ત્યાં તાત્કાલિક રોડનું રિપેરિંગ થાય તે માટે તંત્રને આદેશ આપ્યો છે અને તમામ ઝોનમાં અત્યારે યુદ્ધના ધોરણે કામ કાર્યરત શરૂ પણ છે. હું ચારથી પાંચ જગ્યાએ વિઝિટ પણ કરી આવ્યો છું. અત્યારે છેલ્લું ગઈ રાત્રે લિંબાયત ઝોનમાં પાણી ઉતર્યા છે. અત્યારે તમામ યુદ્ધના ધોરણે તે તે ઝોનમાં પણ કામ કાર્યરત છે. રોજનું ડેઇલી ટુ ડેઇલી રિપોર્ટ સાંજે સમીક્ષા થાય એ માટે તંત્રને સૂચના આપી છે.
સુરતમાં ખાડીપુરગ્રસ્ત વિસ્તારોમાં પાલિકા દ્વારા ફ્રી મેડિકલ સુવિધા આપવાનું પણ આયોજન કરાયું હોવાનું પણ જણાવાયું છે. Bureau report, G twenty news.